Jammu કાશ્મીરના pahelgam ખાતે થયેલા આતંકી હુમલા બાદ સુરક્ષા એજન્સીઓ હાલ સતર્ક હાઈ એલર્ટ મોડ ઉપર છે. જો વાત કરવામાં આવે તો ગુજરાતનો 1600 કિલોમીટર લાંબો દરિયાકાંઠો આવેલો છે અને ભાવનગરનો 152 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. ગુજરાતનો જે દરિયા કિનારો છે તે અતિ સંવેદનશીલ રહ્યો છે સુરક્ષાને લઈને અને ભાવનગરનો જે દરિયાકાંઠો છે તે સૌથી મોટો, એટલે કે 152 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. ખાસ કરીને દરિયાઈ સુરક્ષાને લઈને રાજ્ય સરકાર દ્વારા મરીન પોલીસ સ્ટેશનો બનાવવામાં આવ્યા છે, જેમાં Bhavnagar જિલ્લામાં બે મરીન પોલીસ સ્ટેશન આવેલા છે. Bhavnagar port marine police station તથા અલંગ મરીન પોલીસ સ્ટેશનની સ્થાપના કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે તો સુરક્ષાને લઈને જે વાત કરવામાં આવે તો Bhavnagar પોર્ટ મરીન પોલીસ પાસે 12 ટનની 3 કરોડના ખર્ચે લીધેલી બોટ છે, જે લાંબા સમયથી બંધ છે. જો પોલીસને પેટ્રોલિંગ કરવું હોય તો પેટ્રોલિંગ કરવા માટે પણ માછીમારોની બોટનો ઉપયોગ કરવો પડતો હોય છે. આપ મારી પાછળ સીધા જ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, ભાવનગરની જે જો નવા બંદર ખાતે આ જે બોટ છે, ખાડી ખાતે તેને પાર્કિંગ કરી દેવામાં આવી છે. લાંબા સમયથી કોઈ ટેકનિકલ કારણોને લઈને આ જે મરીન પોલીસની જે સ્પીડ બોટ છે, કરોડોના ખર્ચે જે રાજ્ય સરકારે આપેલી છે, તે બંધ હાલતમાં તમે જે છે તેને નજરે નિહાળી રહ્યા છો. સાથે જ જો વાત કરવામાં આવે તો Bhavnagar પાસે વિશ્વ વિખ્યાત અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ આવેલું છે. ત્યાં દેશ વિદેશમાંથી જહાજો છે તે ભંગાવા માટે આવતા હોય છે, પરંતુ ચોંકાવનારી બાબત એ છે કે ત્યાં અલંગ મરીન પોલીસ સ્ટેશન પણ રાજ્ય સરકાર દ્વારા ત્યાં ફાળવવામાં આવ્યું છે, પરંતુ આ અલંગમાં અલંગ જે છે તેની પાસે જેટી પણ નથી અને બોટ પણ નથી. રાજ્ય સરકાર દ્વારા જે તે વખતે ભાવનગરને 3 સ્પીડ બોટ ફાળવવામાં આવી હતી, જેમાં 12 ટનની 2 સ્પીડ બોટ તથા 5 ટનની એક સ્પીડ બોટ ફાળવવામાં આવી હતી, જેમાં જે એક સ્પીડ બોટ છે તે ભાવનગરના પોર્ટ મરીન પોલીસ સ્ટેશન તથા એક સ્પીડ બોટ છે તે અલંગ મરીન પોલીસ સ્ટેશનને ફાળવવામાં આવી હતી, પરંતુ તેની પાસે પ્રાથમિક સુવિધાનો અભાવ હોય, જેટી જ ના હોય, જેને લઈને ત્યાંની અલંગની જે બોટ છે તેને સલાયા ખાતે મોકલવામાં આવી છે. સાથે જ જે 5 ટનની બોટ છે તેને કાયમી રીતે ખંભાત ખાતે જે છે ત્યાં મોકલી દેવામાં આવી છે તેવું અમારા સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. દરિયાઈ સુરક્ષાની જો વાત કરવામાં આવે તો જે મેં કહ્યું તે પ્રમાણે ગુજરાતનો દરિયા કિનારો છે તે અતિ સંવેદનશીલ રહ્યો છે. જો કોઈ જો આતંકીઓ પ્રવૃત્તિ હોય, કોઈ ગેરકાયદેસર ઘૂસણખોરો હોય તો તે દરિયામાં પ્રવેશી જાય તો પણ Bhavnagar police પાસે હાલ સુરક્ષા કરવા માટે કે પેટ્રોલિંગ કરવા માટે કોઈ પણ વ્યવસ્થા નથી. આ બાબતે અમે ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલ સાથે વાત કરી હતી. સાંભળો શું કહી રહ્યા છે ભાવનગરના એસપી ડૉક્ટર હર્ષદ પટેલ.
સાહેબ, કેન્દ્ર સરકાર દ્વારા દરિયાની સુરક્ષા વધારવા માટે સૂચનો કરાયા છે. ભાવનગરનો કેટલા કિલોમીટરનો દરિયો છે, કેટલી પેટ્રોલિંગ બોટ છે?
Bhavnagar જિલ્લા ખાતે 150 કિલોમીટરથી પણ વધુ દરિયા કિનારો આવેલો છે. Bhavnagar જિલ્લામાં બે મરીન પોલીસ સ્ટેશન આવેલા છે, જેમાં પોર્ટ મરીન અને અલંગ મરીન બંને પોલીસ સ્ટેશનનો સમાવેશ થાય છે. પોર્ટ મરીન પોલીસ સ્ટેશન ખાતે પેટ્રોલિંગ માટે 12 ટનની એક અત્યાધુનિક બોટ આપવામાં આવેલી છે, જે બોટ મારફતે Bhavnagar જિલ્લાના દરિયા કિનારા ઉપર સતત પેટ્રોલિંગ રાખવામાં આવે છે. અવારનવાર Bhavnagar જિલ્લા ખાતે જે પીરમબેટ આવેલો છે ત્યાંની પણ મુલાકાત લેવામાં આવતી હોય છે. ખાસ કરી જ્યારે આવડો મોટો દરિયા કિનારો કોઈ એક જિલ્લા પાસે હોય ત્યારે દરિયા કિનારાની સુરક્ષા ખૂબ મહત્ત્વનો મુદ્દો બની જતો હોય છે. એના માટે બંને મરીન પોલીસ સ્ટેશન અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓ અને કર્મચારીઓ મારફતે અવારનવાર જ્યાંથી સ્થાનિક લેવલે માછીમારી થાય છે, જ્યાંથી ફિશ લેન્ડિંગ પોઈન્ટ છે, એ પણ જગ્યાઓની મુલાકાત લેવામાં આવે છે. દરિયા કિનારાના જે માછીમારી સાથે સંકળાયેલા નાગરિકો અને જે ગામડાઓ છે ત્યાં અવેરનેસ કેમ્પ કરી કોઈ પણ બોટ Bhavnagar જિલ્લાના દરિયામાં અજાણી કે અજુગતી પ્રવૃત્તિ સાથે જોવામાં આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો એ પ્રમાણેની એમને અવારનવાર સૂચનાઓ પણ આપવામાં આવે છે. દરિયા કિનારાના જે ગામડાઓ છે તેમાં બહારથી કોઈ અજાણ્યા વ્યક્તિઓ રહેવા માટે આવે કે મકાન ભાડે રાખવા માટેની જો પૂછપરછ કરતા હોય તો એ દિશામાં પણ દરિયા કિનારાના નાગરિકોને સતત જાગૃત રાખવામાં આવતા હોય છે. ઓવરઓલ Bhavnagar જિલ્લાના દરિયા કિનારા ખાતે Mahuva, Alang ship breaking yard અને નવા અને જૂના બંને બંદરો ખૂબ બિઝી રહેતા હોય છે. આવા સંજોગોમાં જ્યારે ભાવનગરથી રોરો ફેરીનું પણ આયોજન દિવસમાં બે વખત થાય છે, ભાવનગરનો દરિયા કિનારો સંવેદનશીલ ગણી શકાય. એ સંજોગોમાં કોઈપણ પ્રકારની અસંદિગ્ધ મુવમેન્ટ હોય તો તરત જ પોલીસના ધ્યાનમાં આવે અથવા દરિયાઈ માર્ગે દેશ વિરોધી કે સમાજ વિરોધી કોઈ તત્વો Bhavnagar જિલ્લામાં પ્રવેશ ન કરે એ માટેની બનતી તમામ પ્રકારની તકેદારી રાખી અને Bhavnagar જિલ્લા પોલીસ સતત એલર્ટ મોડમાં રહે છે.
આ જે બોટ છે એ હાલ બંધ હાલતમાં છે, ક્યારે શરૂ થશે, કેટલા રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવી છે?
અત્યારે હાલ જે Bhavnagar ખાતે પોર્ટ મરીન પોલીસ સ્ટેશનમાં 12 ટનની એક આધુનિક બોટ છે. ટેકનિકલ ખામીના લીધે એ થોડાક દિવસથી કાર્યરત નથી. અત્યારે હાલ એનું રિપેરિંગનું કામ ચાલી રહ્યું છે. પરમ દિવસથી એ પાણીમાં ઉતારી અને એનું પેટ્રોલિંગ શરૂ કરવામાં આવનાર છે.
ભૂતકાળમાં પણ ટેકનિકલ ખામીના બંધ રહેલી છે.
ક્યારેક ક્યારેક નાના મોટા એન્જિનના પ્રશ્નો અથવા તો એના જે પંખાના પ્રશ્નો છે એના લીધે ટેકનિકલ ઇસ્યુ આવતા હોય છે. રિપેરિંગ માટેનો એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ પણ અપાઈ ગયો છે, જેથી કરી હવે આવનારા સમયમાં સતત આ પેટ્રોલિંગ બોટ કાર્યરત રહે એ દિશામાં પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
સર, અલંગ મરીન આપણી પાસે પોલીસ સ્ટેશન છે, આપણી પાસે સ્ટાફ પણ છે, તો રાજ્ય સરકાર પાસે આપણે કોઈ માંગણી મૂકી છે જેટી અથવા તો નવી બોટ માટે?
અલંગ મરીન પોલીસ સ્ટેશન માટે ત્યાં એક બોટ ફાળવવામાં આવેલી હતી, પરંતુ અલંગ મરીન ખાતે અત્યારે કોઈ પણ પ્રકારની જેટી નથી. અલંગ મરીનની જે બોટ છે એ હાલ તાલીમ સેન્ટરમાં ઉપયોગમાં લેવામાં આવે છે, જેથી જ્યારે પણ અલગ અલગ પ્રકારની ડ્રાઈવ રાખવામાં આવે અથવા તો જે પ્રકારે જરૂરિયાત ઊભી થાય ત્યારે અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે ભાડેથી બોટ લઈ અને એનું પેટ્રોલિંગ રાખવામાં આવે છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ. તેમનું કહેવું છે કે થોડા સમયથી જે આ સ્પીડ બોટ છે તે બંધ છે, તેનો એન્યુઅલ મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે અને પરમ દિવસે જ આ બોટ છે તે ચાલુ થઈ જવાની છે. તેમાં ટેકનિકલ કારણોને લઈને આ બોટ બંધ છે. જ્યારે જો પેટ્રોલિંગ કરવાનું હોય છે તો અમારા દ્વારા માછીમારોની જે બોટ હોય છે તે ભાડે લેવામાં આવતી હોય છે તેવું એસપી સાહેબ જણાવે છે. જ્યાં વાત કરવામાં આવે તો જ્યારે પોલીસને પેટ્રોલિંગ કરવું હોય છે ત્યારે માછીમારોની માત્ર જે નાના હોડકા જે હોય છે તેનો સહારો લઈને દરિયાઈ પેટ્રોલિંગ કરવું પડતું હોય છે. તે એક ખૂબ જ ગંભીર સુરક્ષાની ચૂક આ કહી શકાય કે સુરક્ષાની દ્રષ્ટિએ આ ખૂબ જ ગંભીર બાબત છે. થોડા દિવસ પહેલાં જ જો વાત કરવામાં આવે તો જે pahelgam ખાતે જે આતંકવાદી હુમલો થયો છે જેને લઈને સુરક્ષા એજન્સીઓ હાલ સતર્ક મોડમાં છે, પરંતુ જે ગુજરાતની જો દરિયાઈને કાંઠાની વાત કરવામાં આવે તો આવી અનેક સ્પીડ બોટો હશે જે બંધ હાલતમાં છે. માટે રાજ્ય સરકારે ત્વરિતપણે જે આ સ્પીડ બોટો બંધ છે તેને ચાલુ કરાવવી જોઈએ. સાથે જ જો વાત કરવામાં આવે તો Bhavnagar રેન્જની વાત કરવામાં આવે તો Bhavnagar રેન્જમાં જ્યારે અમે જાફરાબાદનો પણ અમરેલી જિલ્લાનો જાફરાબાદનું પણ મરીન પોલીસ સ્ટેશન છે તેની સાથે પણ અમે પીઆઈ સાથે વાત કરવામાં આવી હતી. તેમનું પણ કહેવું છે કે થોડા સમયથી અમારી જે સ્પીડ બોટ છે તે બંધ હાલતમાં છે, અમે થોડા દિવસમાં તાત્કાલિકપણે આને રિપેર કરાવવા માટેનું અમે સૂચન કરી દીધું છે. એટલે કહી શકાય કે Bhavnagar જિલ્લા રેન્જમાં જે આવતા જે મરીન પોલીસ સ્ટેશનો છે તેની સ્પીડ બોટો બંધ છે. સાથે જ પીપાવાવ મરીન પોલીસ સ્ટેશન છે તેનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો કે તેની સ્પીડ બોટ ચાલુ છે કે બંધ. ત્યાં હાલ 5 ટનની એક સ્પીડ બોટ છે તે ચાલુ હાલતમાં છે તેવું પીએસઆઈ જે છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. જો તાત્કાલિકપણે આ સ્પીડ બોટ ચાલુ કરવામાં નહીં આવે તો ક્યારેક જે ઘૂસણખોરો છે તે ઘૂસી જશે, ત્યારબાદ આપણું જે સુરક્ષા તંત્ર છે તે ઊંઘતું ઝડપાશે તેવું લાગી રહ્યું છે. Yashpalsinh Chauhan, Navajivan news, Bhavnagar.